Dahod જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાના વરદ હસ્તે દેવગઢ બારીયા ખાતે નવા બસ વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે દેવગઢ બારીયા તાલુકા મથકે આશરે 5 કરોડ 86 લાખના ખર્ચે વર્કશોપ તૈયાર થશે અને વર્કશોપ માટેની જમીનનો અંદાજિત વિસ્તાર 18,176 ચોરસ મીટર રહેશે. સાથે જ જે ગોધરા એસટી વિભાગના બારિયા મુકામે વર્કશોપ આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર સાથે અને ઉત્તમ સુવિધાઓ સાથે તૈયાર કરાશે. આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા, નાયબ કલેક્ટર તેમજ અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વર્કશોપ તૈયાર થવાથી સ્થાનિક સ્તરે બસોની મરામત અને જાળવણીની સુવિધા ઉપલબ્ધ થશે. પરિણામે મુસાફરોને વધુ સારી સેવા મળશે અને પરિવહન વ્યવસ્થા વધુ સુગમ બનશે.
દેવગઢ બારીયા ખાતે નવીનતમ વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત એસટીના આ દેવગઢ બારીયા ખાતે નિર્માણ પામનાર જે વર્કશોપ છે એ 5.86 કરોડના ખર્ચે એનું બાંધકામ થઈ રહ્યું છે અને એમાં અહીંયા બસને મેન્ટેન કરવા સહિતની ડિસ્પેન્સરી સહિતની વ્યવસ્થાઓ અહીંયા ઊભી થશે. વર્તમાન ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની સરકાર છે એ ટ્રાઇબલ એરિયાની અંદર જે લોકોને અવરજવર કરવામાં સુવિધા રહે એ માટે બસોની વ્યવસ્થા છેક દૂરના ગામડાઓ સુધી પહોંચે એનો પ્રયાસ કરી રહી છે અને એના ભાગરૂપે આજે આ દેવગઢ બારીયા વિસ્તારની અંદર આ જે નવીન વર્કશોપનું નિર્માણ થઈ રહ્યું છે. આ સુવિધા ઊભી થશે એટલે બસને મેન્ટેન કરવા માટે જે બીજી જગ્યાએ જવું પડતું હતું એ જશે નહીં અને એને કારણે સુવિધાઓમાં પણ ક્યારેય વિક્ષેપ નહીં પડે. અહીંયા જે Dahod જિલ્લો છે એ ટ્રાઇબલ જિલ્લો છે અને અહીંયા જે લોકોને સુવિધા મળે એટલા માટે થઈને બસની પણ વિશેષ સુવિધાઓ બીજા બધા જિલ્લાના પ્રમાણમાં સારી કરવામાં આવી છે.